હેલો ફ્રેન્ડ્સ, તમારું મારા રસોડામાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને એકદમ ટેસ્ટી અને બહુ જ મીઠી અને એકદમ સોફ્ટ અને લાંબો સમય સુધી રહે એવી આજે હું તમને એકદમ મીઠી બિસ્કીટ એટલે કે ઘઉંના લોટની રોટલી બિસ્કીટ આજે હું તમને બતાવવા જઈ રહ્યું છું. અને આ લાંબો સમય સુધી રહે અને એવી ને એવી રહે અને તમે આને બહારગામ લઈ જઈ શકો છો. તો ચાલો, એના માટે અહીંયા આપણે શું લેવાનું છે? તો મેં અહીંયા દૂધ લીધું છે, એક કપ દૂધ લીધું છે અને દૂધ અત્યારે ઠંડુ છે તો આને આપણે ગરમ કરવાનું છે. તો અત્યારે ગરમ આપણે એવું કરવાનું છે કે જે આપણે આંગળી અડતા આપણે એને થોડું ગરમ લાગે એ રીતનું આપણે ગરમ કરવાનું છે. તો દૂધ મેં ગરમ કરી લીધું છે અને આપણે એક વાસણની અંદર લઈ લીધું છે અને એક કપ મેં અહીંયા ગોળ લઈ લીધો છે. ગોળને ઝીણો એવો આપણે કટ કરી લેવાનો છે અને બધો આપણે દૂધની અંદર ઉમેરી દેવાનો છે. તો દૂધમાં ગોળ ઉમેરી દીધો છે અને સારી રીતે આપણે એને મેલ્ટ કરી લેવાનો છે, ઓગાળી લેવાનો છે આ રીતે. અને દૂધ હવે ગોળ સારો એવો ઓગળી ગયો છે અને હવે આપણે લઈ લઈશું. અને તો આજે હું તમને એકદમ બહુ જ સરસ મીઠી અને ટેસ્ટી એટલી સરસ આજે હું તમને મીઠી બિસ્કીટ તમને બતાવવા બનાવીને બતાવવા જઈ રહી છું. તો ચાલો, એના માટે અહીંયા આપણે એકથી દોઢ કપ આપણે ઘઉંનો રોટલીનો જે ઝીણો લોટ આવે છે એ લોટ લીધો છે અને અહીંયા મેં દોઢ કપ જેટલો આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તો ચાલો, આજે આપણે બનાવીશું મીઠી બિસ્કીટ ભાખરી. તો ચાલો, એના માટે અહીંયા મેં ઉમેરીશું તલ અને વરિયાળી. અહીંયા મેં એક ચમચી જેટલા લીધા છે. તમે ચાહો તો તલ કે વરિયાળી ના હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. તો ચાલો, હવે એની અંદર અહીંયા મેં મીઠું લીધું છે. તો મીઠું હું તમને કેટલું લેવાનું તો હું તમને બતાવું છું. એક ચૂટકી આપણે લીધું છે. તો શું છે કે ગળિયાને બેલેન્સ કરશે. તમે ઘી તેલનું મોણ બંને આપી શકો છો. તો મેં અહીંયા સિંગ તેલ લીધું છે, બે પરી જેટલું લઈ લીધું છે. અને હવે આપણે સારી રીતે મોણ મિક્સ કરી દઈશું અને મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે જે દૂધ ગોળવાળું દૂધ છે ને એને અંદર લઈ લેવાનું છે અને ગળણી લઈ લેવાની છે. ગળણીથી આપણે એને ગાળતા જઈશું. એટલે શું છે કે જે દૂધની અંદર આપણે જે ગોળની અંદર જે કંઈ ગંદકી હોય તો એ ગંદકી અંદર નીકળી જાય અને અંદર ચીપકે નહીં. અને હવે આપણે આ રીતે એનો લોટ આપણે જે ભાખરીનો બાંધતા હોય એ રીતે આપણે એનો એકદમ કડક લોટ બાંધવાનો છે. અને આજે આપણે આ જે ગોળની ઘઉંના લોટની એકદમ મીઠી બિસ્કીટ ભાખરી કરવાના છે. તો હવે લોટ આપણે આ રીતે જે રીતે આપણે બાંધતા હોઈએ ને એ રીતે લોટને આપણે બાંધતું રહેવાનું છે. બહુ ઢીલો લોટ નથી કરવાનો. જે રીતે આપણે ભાખરીનો કે આપણે બિસ્કિટનો લોટ બાંધતા હોઈએ છીએ અને બહુ પાણી નહીં નાખવાનું, દૂધ અને આ રીતે આપણે થોડું થોડું લેતા જઈશું. તો મેં અત્યારે લોટને સારી રીતે મિક્સ કરી દીધો છે અને અહીંયા જોઈ શકો છો ગોળવાળું ફરી પાછું જેટલું જોશે ને એટલું અહીંયા આપણે દૂધ લઈ લેવાના છે. અને હવે આપણે થોડું થોડું આ રીતે મિક્સ કરતા જઈશું અને એકદમ આપણે એને કઠણ લોટ એનો બાંધી લેવાનો છે. તો હું તમને બતાવું છું, તો તમે અહીંયા જોઈ શકો છો એકદમ જ આપણે આ રીતે બધું થોડું થોડું આપણે મિક્સ કરતા જવાનું છે અને બિલકુલ એકદમ લૂઝ નહીં કે પાણી નહીં. ફરી પાછું આપણે થોડું દૂધ આપણે અંદર લઈ લઈશું અને આ રીતે થોડું થોડું જ લેવાનું, જરૂર પડે ને એ રીતે તમારે એને લેતું રહેવાનું. અને હવે આ રીતે એનો એકદમ કડક આપણે લોટ બાંધી લીધો છે, જોઈ શકો છો. અને તમારે જો આ બિસ્કિટને તમારે બેક કરવી હોય તો પણ તમે બેક કરી શકો છો, તમારે એને ફ્રાય કરવી હોય, તળવી હોય તો પણ તમે તળી શકો છો, એ તમારે ડીપ ફ્રાય કરવી હોય તો પણ તમે ડીપ ફ્રાય કરીશું. પણ આજે જે આપણે બનાવીશું તવાની અંદર આજે બિસ્કિટ, મીઠી બિસ્કિટ રોટલી બનાવવાના છે, આ રીતે જોઈ શકો છો. અને હવે આપણે એને લુવા બનાવી લીધા છે એકદમ જાડી, તમારે જે સાઈઝની બનાવવી હોય ને એ સાઈઝને તમારે આ રીતે આપણે એના લુવા વાળી લેવા અને એકદમ સરસ એને થોડીવાર માટે આપણે એને પછી તમારે એને ઢાંકી દેવા. તો અહીંયા આપણે લુવા પણ સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે એના લુવા તૈયાર કરી લઈશું અને જેટલું આપણે જે સાઈઝની બનાવવાની હોય એ સાઈઝની આપણે એને બનાવી લઈશું. તો લુવા પણ હવે આપણા તૈયાર થઈ ગયા છે, આ રીતે જોઈ શકો છો. આવી રીતે તમારે એના લુવા એકદમ હાથથી આ રીતે તમારે એને પ્રેસ કરતા જવા અને આ રીતે બધા તૈયાર કરી લેવા. તો હવે આપણે લુવો સરસ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે પાટલી વેલણી લઈશું અને એને આ રીતે વણી લેવાનું છે, જે રીતે આપણે ભાખરી વણતા હોઈએ એ રીતે. અને બહુ તમે જો આ રીતે એને બહુ વેલણને તમારે હલકા હલકા વેલણથી એને થોડી થોડી સાઈઝ અને એની કિનારી ફાટતી જશે તો તમારે એને કિનારીને આ રીતે તમારે એને દબાવી દેવી. એટલે શું જે તમારે અને આપણે બિસ્કિટ હોય એટલે બિસ્કિટની જે કિનારી કેવી ફાટતી હોય છે એ રીતે આની પણ કિનારી ફાટતી રહી છે. તો આ રીતે આપણે હલકા હલકા એને વણતા રહેવાનું, બહુ હલકું વેલણ આપણે એને લગાવતા જઈશું અને બધી સાઈઝ બાજુ સરખી હોય ને એ રીતે આપણે એને વણી લેવાની છે. આવી રીતે જો હું તમને જે સાઈઝ બતાવું છું એ રીતે અને કિનારી પણ હું આ રીતે એને દબાવતી જઉં છું એટલે આપણી સરસ રીતે બિસ્કિટ રોટલી તૈયાર થઈ જાય અને આવી રીતે આપણે બધી બનાવી લેવાની છે. તો જોઈ શકો છો, સરસ રીતે આપણે એક તૈયાર કરી દીધી છે. આ રીતે બનવી જોઈએ, બધી બાજુ સરખી હોવી જોઈએ. અને તમારે જો કુકી કટરથી કટિંગ કરવી હોય, કોઈ તમે ડબ્બાનું ઢાંકણ હોય કે તો પણ તમે એને કટ કરી શકો છો. અને આ રીતે હવે આપણે બીજી પણ હું તમને વણીને બતાવું છું. સેમ આપણે પહેલાં આપણે તૈયાર કરી એ રીતે જ એને જેવી સાઈઝ તમારે નાના મોટી રાખવી હોય તો તમે એને રાખી શકો છો. અને હવે આપણે આ રીતે એને બનાવી લઈશું. તો ચાલો, હવે મેં તવો ગરમ કરવા મૂકી દીધો છે અને આ રીતે તમારે તૈયાર કરી લેવી. તો તૈયાર છે આપણી બિસ્કીટ રોટલી. અને હવે મેં તવો મૂક્યો છે. તવાની ઉપર આપણે આ રીતે થોડું તેલ, ઘી તમે બંને યુઝ કરી શકો છો. અને પછી આ બિસ્કીટ ભાખરી આપણે અંદર આ રીતે મૂકી દેવી. તો તૈયાર છે આપણી આ રીતે. અને ઉલટ પુલટ આપણે એને બંને સાઈડ શેકી લેવાની છે. તો તમે તબેથો છે કોઈ પણ આ રીતે લઈને તમે એને પ્રેસ કરી શકો છો. તો આ રીતે આજે આપણે ભાખરી તૈયાર કરી છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય તો ગીતાની રસોઈને યુટ્યુબ પર જઈ બેલ આઇકન પ્રેસ કરી તો તો શું છે, સૌથી પહેલાં તમને મારી રેસિપી જોવા મળશે. તો હવે આપણે ભાખરી બિસ્કીટ રોટલી તૈયાર છે, બિસ્કીટ રોટલી. તો ફ્રેન્ડ્સ, તો તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. પસંદ આવી હોય તો એક લાઈક જરૂર કરી દે. ફરી મળીશું.